નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર પૂર્વ સાંસદને તે ઇફતાર પાર્ટીનો સુંદર કાર્યક્રમ યોજાયો. સમાચાર વિગતવાર જોઈએ તો વિજાપુર ખાતે મહેસાણાના પૂર્વ સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડૉક્ટર એ કે પટેલના નિવાસસ્થાને ગતરોજ તારીખ સત્યાવીસ ત્રણ બે હજાર પચીસના ગુરુવારની સાંજે ઇફતાર પાર્ટીનું સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પૂર્વ સાંસદ એ કે પટેલે પોતાના જૂના જૂના અંગત લાગણી સાથે જોડાયેલા મુસ્લિમ યુવાન મિત્રોને યાદ કરતા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં સૌ મુસ્લિમ બિરાદરો યુવાનોને ઈદ મુબારક પણ પાઠવ્યા હતા. ઇફતાર પાર્ટીના કાર્યક્રમ દરમિયાન કોમી એકતાના પણ દ્રશ્યો સર્જાયા હતા. આપને તે પણ જણાવીએ કે સમગ્ર આવેલ ઇફતાર પાર્ટીના કાર્યક્રમમાં આવેલ સમગ્ર યુવાનોને ડૉક્ટર એ કે પટેલ દ્વારા ઈદની શુભકામનાઓ પણ પાઠવવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું આયોજન પઠાણ જહાંગીર ખાન દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અ, આસ એજ્યુકેશન ટ્રસ્ટ જેપી પટેલ, આસ એજ્યુકેશન ટ્રસ્ટ અશોકભાઈ પટેલ તથા કહી શકાય કે જે ભરતભાઈ એન્જિનિયરની ખૂબ જ મહત્વપૂર્ણ હાજરી બની રહી હતી. હવે સમાચાર અપડેટ લઈને અમે ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુરની ખબરને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ધન્યવાદ, નમસ્કાર.